બોલ. હાલો, આપણે ભાભીને કહીએ ને કઈ બોલવું છે બ્લોગમાં. હાલો ભાભી, બોલો કઈ બોલવું હોય તો.
Sidhdhika_goswami ને લાઈક કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો.
લે, હું કીધું? હું કીધું? હે ભાઈ, એવું ને અટાણે છેટ ઉઠે એટલે પછી વાગવાનો સમય જો તમે 5:30 ની માથે થઈને અટાણે છેટ ઉઠે. આમાં હાલે ક્યાંય તમારું? મહાદેવ, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો, મજામાં? I hope કે તમે બધા મજામાં જશો. Welcome back to new vlog. તો તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા ગામડિયા વ્લોગમાં. મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે, વાગવામાં થયા છે અત્યારે 10:30 અને આપણે મસ્ત મજાના હે ને રેડી થઈ ગયા, કારણ કે જવાનું છે સ્કૂલે. કેમ કે જવું તો પડે જ આપણે સ્કૂલે. અને આવે છે મહેમાન. મહેમાન તમને ખબર જ હોય મિત્રો, અમારે હાલતા ને ચાલતા કોણ મહેમાન આવે? અમારે કિશોર બાપુ ને પ્રફુલા બાપુ ઈ જ આવે. અમારે અટેચમેન્ટ વધારે છે ને, એટલે થોડુંક એમ થાય કે હાલો ને અઠવાડિયું 15 દિવસ થાય એટલે હાલો ને વળી મળી લઈએ, મળી લઈએ. નહીં મમ્મી, એવું થાય ને?
હા, તો મારો આવે એને એમ કે આવો ને એક ચક્કર મારી જાવ ને, કિશોર બાપુ રજા હોય તો અહીંયા આવે.
હા, કેમ કે અમારે જો દાદા ને દાદી ને એ તો હવે નથી, એટલે અમને એકલું એકલું ફીલ થાય ને એટલે અમે હે ને એને બોલાવી લઈએ, નહીં મમ્મી? એટલે મજા આવે થોડીક વાતચીત ને કરી લઈએ.
હા.
અને મમ્મીને તો ફ્રેન્ડ હે પ્રફુલા બાબુ, એટલે સારું. હાલો હવે આવે ત્યારે મમ્મી મળાવશે, હું તો સ્કૂલે વહી જઈશ, તો કન્ટિન્યુ.
Much, much later.
મિત્રો, વાગવામાં થયા છે ત્યારે 2 અને આપણે જમવા આવ્યા હતા. અને જો અહીંયા પાછા મહેમાન આવી ગયા. મજામાં?
હાય, મજામાં.
તો પછી કિશોર બાપુ વિના અમને ગમે નહીં એકચ્યુઅલીમાં.
હા ભાઈ,
તો હું પ્રફુલા બાપુ મજામાં?
મજા મજા હો.
મેં ઈ જ કીધું કે હે ને અમારે મહેમાનને એમ થાય ને કે હવે અમને કોકની યાદ આવે એટલે તમને બોલાવી લઈએ.
એટલે અમે આવી જઈએ.
હા, એટલે આવી જ જઈએ, એટલે જ ને.
આ વરસાદ આવી જાય ને કામે આવી જાય.
ફોન આવે એટલે અમે આવી જઈએ આટો મારવા દેવડા કા.
હા, એટલે જ ને. હવ અમે ઈ જ કહેતા હતા કે હે ને અમને એકલું એકલું લાગે ને એટલે તમને બોલાવી લે, એટલે અમને એમ થાય ને કે ના ના કોક અમારું અંગત આવી ગયું એમ.
હા, અમને ફોન આવે એટલે પોરબંદરથી સીધા દેવડા.
હા હા, હો રાખડી દઈ દીધી,
એ વારે જો તારા હાટુ ગિફ્ટ લઈ આવ્યા.
ગિફ્ટ લેવા. 2 મિનિટ ચાલુ, હમણાં બતાવું હો.
જોવા દે.
તો આપણે આપણા ભાઈ માટે રાખડી લઈ લીધી. આ છે કાનાભાઈની અને રિયા ભાભી માટે. ભાભી રાખડી લેવી પડે ને, આ બીજા ભાઈની છે. અને પ્રફુલા બાબુ ગિફ્ટ લેવા. Thank you, thank you so much.
આ રાખડીનું ગિફ્ટ એને બેનનું ભાઈ.
હા, Thank you. તો હાલો હાલો આપણે જમી લઈએ, બાકીનું હેન્ડલ ભાઈ કરશે હવે.
The next day.
મિત્રો, બીજો દિવસ થઈ ગયો છે, એના પણ બપોર થયા છે અને વાગવા થયા છે 2 અને આપણે મહેમાન ચાલુ જ છે, આપણે તો ખબર નથી.
ના, જીમ નથી.
અને આવ્યા છે મામા.
ખરેખર દારૂ નથી. આ તો ના છૂટકે જ અમે.
હું પંકજ મામા મજામાં?
ઓહો, મજા મજા.
મહેમાન વારી આવે અમારે હમણાં.
હા, એ વાત તો પૂરી વાત છે. મહેમાન મામી ત્યાં હગાઈ, ફૂન છોકરીને હગાઈ, એટલે ટાઈમ ના હોય ને એને હગાવાલા એના પેલા ને તો પછી મજામાં ભાઈ.
મામી લઈને ના આવ્યા? અચ્છા, હા હા, ઈ વાત બરોબર. હા, ઈ તો બરોબર હે. હું મજામાં બાપુ? તો વાંધો નહીં. હજી અહીંયા બધે બેઠા હે. હું તો આવી તા તો મને ખબર પડી કે અમારી ઘરે હે ને મહેમાન આવ્યા હે. કેમ કે અહીંયા ખબર ના પડે, ઓચિંતાનું કોણ કયા પૂગે ને ઈ જ ખબર ના હોય મિત્રો.
હારું હાલો, જમી લો, પછી મળીએ સ્કૂલેથી આવીને. ફાઇનલી મિત્રો, આપણે સ્કૂલેથી આવી ગયા છીએ. બસ પાછા કપડાં ચેન્જ કરી લીધા છે અને આપણે બનાવીએ છીએ ચા. મિત્રો, તમે જોતા હો કે ગમે તે ચા જ બનાવે, પણ મિત્રો શું કરું, અમારા કલેજા ભાઈ ને અટાણે છેટ ઉઠે એટલે પછી વાગવાનો સમય જો તમે 5:30 ની માથે થઈને અટાણે છેટ ઉઠે. આમાં હાલે ક્યાંય તમારું
બધી કામ કરી નહોતો.
એવું? હે મમ્મી, જો વાસણ ઉટકે. હે
જો કાલે હે ને આખા ખેતરમાં ખાતર ઉડાડ્યું, પછી આજે દવા છાંટી, પછી તો આટલો હું તો
અરર, બિચાડો ટ્રેક્ટર આયકું. હા, કલેજાની વેદના તમે સાંભળો મિત્રો.
વેદના નથી, મારું કામ છે.
એટલે પણ ટૂંકમાં એમ કામ કરી કરીને બિચારો થાકી ગયો તો અહીંયા અટાણે છેટ ઉઠ્યો એમ.
હા, હવે કઈ કામ નથી, 10 દી હોવાનું જ છે.
અને મારા પપ્પા ઓલવેઝ માવો બનાવે, ફાકી બનાવે, જી કયો ઈ નહીં પપ્પા? હા, પપ્પાને એના વગર તો ના જ હાલે નહીં. પપ્પાને હું એના વ્યસની હોય એના વિના એ કોઈને ના હાલે. હારું હાલો, ચા પીવો હોય તો હાલો. હે હારું હાલો, પછી મળીએ. ફાઇનલી મિત્રો, વાગવામાં થયા છે અત્યારે 8 અને આપણે કરતા હતા લેસન પથારો કરીને, કેમ કે સ્કૂલેથી આવીને એક જ કામ કરવાનું હોય આપણે, ઓનલાઈન લેસન આવી જાય એટલે કરવા માંડવાનું. અને આજે અમારી ઘરે હમણાં તો મહેમાનવાળી ચાલે મિત્રો, મને તો ખબર ના હોય. હું તો સ્કૂલેથી આવું ત્યારે તો મને ખબર પડે કે મહેમાન આવ્યા નહીં પપ્પા?
હા, આવ્યા તો.
એ તો કહું, અમારા રિલેટિવ ઓછા એટલે અમારા થાય, પણ મારા પપ્પાના જરીક વધારે નજીક થાય, કેમ કે મારા પપ્પાના સગા માસીના છોકરા થાય નહીં પપ્પા?
એક માસીના છોકરા હતા, એક મામાના સસરા, ઉમેદ મામાના સસરા હતા.
ના ધૈરા હોય એ મહેમાન આવે નહીં.
એ ખીરસરા આવ્યા હતા હગાઈ કરવા.
હા
તે કે હાલો તો જઈ આવીએ, દેવડું નજીક છે. આવ્યા હતા બપોરે ચા પાણી પીને 2 કલાક આરામ કરીને વયા ગયા 3 વાગે.
હા હા, ઠીક. હાલો, મમ્મીને પૂછે જમવાનું મેન્યુ. એ પેલા માતાજીના દર્શન કરાવી લો, કે દિવસના નથી કરાવ્યા મિત્રો તમને. હાલો, હમણાં જ મમ્મીએ દીવા ધૂપ કર્યા અને મમ્મીને પૂછીએ કે જમવાનું મેન્યુ આજનું શું છે. ચાલો મમ્મી બોલો.
આજે છે ને તુરિયાનું શાક, બાજરાના રોટલા એવું છે.
અચ્છા, ફોરું ફોરું થોડું કહેવાય, એટલે ટૂંકમાં રેગ્યુલર જમવાનું એ જ જમવાનું છે નહીં?
ફોરો ફોરો. એ આ ફોરું ફોરું શાક કહેવાય. એટલે ઓલું આપણે કઠોળનું કરીને વજન વાળું કહેવાય ને, આ ફોરું ફોરું કહેવાય.
હા, જેમ કે આમ બપોરે કર્યું હતું દાળ ભાત ને શાક ને, કેવું શાક હતું, ચોરીનું શાક ને બટેટાનું શાક ને રોટલા ને એવું બધું હતું.
બટેટાનું
અને મમ્મી અત્યારે તો જો શાક વઘારે છે, કેમ કે મારે હમણાં લેસન આવે ને એટલે, નકર તો મારો વારો જ ચડે મિત્રો, તમે બ્લોગમાં જોતા જઈશો નહીં મમ્મી?
તું લેસન કરતી હોય ને તો હું કહું ક્યાં ખોટી કરવી તને, એમ હું કરી નાખું.
હા મિત્રો, પછી મારે કામ બધા ભેગા થાય, એડિટિંગનું, બ્લોગિંગનું, સ્કૂલનું, ઘરનું, નહીં મમ્મી?
સવારમાં પછી થોડીક વાર કરવા લઈને અત્યારે તને ફ્રી દઉં તો લેસન કરી લે ને.
હા, સવારના પછી આપણે કઈ કામ ના હોય, નવરા હોય એટલે 7:30 8 વાગે ઉઠીને પછી કામ કરતા હોય તો 10 વાગે રેડી થઈને પછી જાય સ્કૂલે. તો હાલો કન્ટિન્યુ ચાલો કલેજાને મળાઈ લો. એની હરી હમણાં નથી કરી, થોડીક એના મગજની નસું ખેંચીએ, મજા આવે હરી કરીએ. એનો રૂમ જો પર્સનલ. હમ આ શકતે હે અંદર? Do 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 do. આ શું હવા? હા, જો ઈ કપડાનો માપ દેવા ગયો તો એના કપડા સીવડાવવાના હે ને ત્યાં. પણ આ છે ને આ માપના કોની હારે વાત કરસ? અચ્છા, તો વાંધો નહીં. કીધું? હું કીધું? હે?
કાંઈ નહીં, એમ કો ભેદ તો દિવાલ મેં લાગ્યો.
એક મારી, એક મારીને મિત્ર આ મોબાઈલમાં જ હરિયું કરે, બાકી આવે જોઈએ મોરે મોરે તો ખબર પડે એને હો. મોરે મોરે આવી જવાનું, બાકી પાછળથી વાતો નહીં કરવાની.
જાને તારા જેવા વાતું ને સ્ટેટસ મૂકે ને એનાથી જ ના થાય.
હવે હટ.
કેટલું પેમેન્ટ
હાલો મિત્રો, હવે જઈએ. મારી મમ્મી જોવા આવી કે આવે હું બાતે બાતતા નથી, મસ્તી કરીએ.
2000 નાખું ને? હા ભાઈ.
હા, હારું, હાલો કન્ટિન્યુ.
ગૂગલ પે નાખી દે.
મિત્રો, મારા મામા એને છે ને નવી ગાડી લીધી છે, તો એના માટે કોંગ્રેચ્યુલેશન્સ મારા મામા, બિગ મામા, મોટા મામા.
હાલો,
જો મમ્મી ભાભી હારે વાત કરે અત્યારે.
જય માતાજી. શું કરસ?
કરતા માઇકમાં કરતા આપણે ભાભી હારે વાત, ભાભી હારે વાત કરી જરીક એની નસ ખેંચી. એ જોરથી બોલો.
હેલો.
હા, હું કરો?
બેઠી.
વ્લોગ ચાલુ હે, બોલવા માંગો કાઈ? Hi hello guys, hi hello guys કર દ્યો.
હા.
બોલ. હાલો, આપણે ભાભીને કહીએ ને કઈ બોલવું છે વ્લોગમાં. હાલો ભાભી, બોલો કઈ બોલવું હોય તો.
હા, Sidhdhika_goswami ને લાઈક કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો.
લે, વચમાં એક કોલ આવી ગયો તો, પણ ભાભી એમ કેવા માંગતા હતા કે લાઈક કરો ને સબસ્ક્રાઇબ કરો. તો હાલો, ભાભીએ કીધું એટલે હવે તમારે સબસ્ક્રાઇબ કરવું જ પડે મિત્રો. હારું હાલો, પછી મળીએ.